તો હાલો મિત્રો, આ પણ એકદમ એક મોટું જંગલ વિસ્તાર છે. આ પણ આ બીજો જંગલ વિસ્તાર એવું છે કે જંગલ વિસ્તારની વચ્ચે આ વાવ છે, આવેડો છે. પેલું જે જંગલ વિસ્તાર છે, આના પહેલાં જે વીડિયો બનાવેલો છે એમાં ગોળ છે વાવ, એમાં ગોળથી ચણતર કરેલું છે. આમાં ચોરસ છે અને એમાં લગભગ સાતથી આઠ ફૂટ માથે પાણી છે અને આમાં લગભગ પંદર ફૂટ ઊંડું પાણી છે, દસથી પંદર ફૂટ. તમે જોઈ શકો છો. આમાં વધારે ઊંડું છે, દસથી પંદર ફૂટ. અને આમાં પણ પહેલાંની જેમ જ આ ડોલ છે, રસી બાંધેલી છે પંદર ફૂટની. અને અવેડો છે જ્યાં જનાવર પાણી પી શકે, રોજ ભૂંડ અથવા બીજા અન્ય જનાવર. આ નાનું કુંડું મૂકેલું છે કે જ્યાં જનાવરના બસા પી શકે, પશુ પક્ષી પણ પી શકે. આ ઝાડ છે ત્યાં એક કુંડું લટકાવેલું છે માટીનું, કે અહીંયા પક્ષી પાણી પી શકે. આ વડલો છે અને વડલાની નીચે નજીક જ આ શંકર ભગવાનનું મંદિર છે. એક કુંડું અહીંયા છે જે ચકલા, કબૂતર, અન્ય પક્ષી પાણી પી શકે. અને અહીંયા ચકલામાં પક્ષીઓ માટે ચણ નાખેલી છે, ઘઉં, બાજરો, ચોખા અથવા જુવાર રોજ નાખી જાય છે, ગમે કોઈ નાખેલી છે. આ છે હનુમાન દાદાનું મંદિર. તો અહીંયા પણ એવી હનુ આ ઓલું શંકર ભગવાનનું મંદિર. તો અહીંયા પણ શંકર ભગવાનની એવી દયા છે, કૃપા છે. તો આ વડલાની નીચે આ શંકર ભગવાનનું નાનું એવું મંદિર આવેલું છે. આ છે એકદમ મોટો વડલો, તમે જોઈ શકો છો. તો આજુબાજુ ક્યાંય પણ એવી પાણીની સુવિધા કે સગવડતા નથી કે જ્યાં કોઈ પણ રોજ નીલગાય, ભૂંડ અથવા બીજા અન્ય જનાવર અથવા પશુ પક્ષી પાણી પી શકે. આ એક જ એવી સુવિધા છે, મતલબ આ એવી એક જ વ્યવસ્થા છે અહીંયા કે જે આ વાવ છે, આ અવેડો છે.
ત્યાં બધા જનાવર, પશુ પક્ષી પાણી પી શકે. આજુબાજુમાં ક્યાંય નદી નાળા નદી નાળા કે તળાવ, કૂવો કે એવું લગભગ બે ત્રણ કિલોમીટરની અંદર ક્યાંય પણ પાણીની સુવિધા નથી કે જ્યાં જનાવર પાણી પી શકે. આ એક જ એવી સુવિધા વ્યવસ્થા છે કે જ્યાં શંકર ભગવાનની દયાથી પાણી ખૂટતું નથી. આ પણ એકદમ જંગલની વચ્ચોવચ્ચ આવેલું છે.